મારે યુટ્યુબમાં વિડીયો નથી બનાવવાને ઘણી તકલીફ પડે છે, તો ભાઈ મારે બધું તો કેમ તમને કહેવું. બધાને રામ રામ, જય માતાજી. ને હવે મારે યુટ્યુબમાં વિડીયો નથી બનાવવાને ઘણી તકલીફ પડે છે, તો ભાઈ મારે બધું તો કેમ તમને કહેવું, ઘરમાં તકલીફ પડે ભાઈ, બહારથી નહીં થોડીક છે. તો હવે મારા યુટ્યુબમાં વિડીયો હવે આજથી નહીં આવે ને હવે બનાવવાનો નથી. ને ઘણોય તમે કહો કે 2023માં ભાઈ તમે બહુ સપોર્ટ કર્યો ને 6 મહિનાની અંદર કંઈક 6 મહિના અંદર કંઈક આપણે 90 ઉપર વિડીયો થયા ને તમે સપોર્ટ એટલો ઘણોય કર્યો છે, બહુ એટલે બહુ સારો કર્યો છે. ને આપણા સબસ્ક્રાઈબરે કંઈક 380 જેવું થઈ ગયું છે. તો આ વર્ષમાં હવે તમે બહુ સપોર્ટ કર્યો મને ને મારા વિડીયો તમે બહુ જોયા, મારા કલાકોય સારી થઈ ગઈ, એવું નથી કે નથી થઈ, પણ કલાકોય સારી થઈ ગઈ. તો ભાઈ વિડીયો કંઈક કારણે હું નથી બનાવતો, મારે આમ તો તમને કેવું તો ઘણો સમય થયા, પણ પછી ભાઈ આપણે કંઈ ક્યાં બધું કેવું તમને, એટલે પછી આરા કરી ગયો ને. તો હવે આ 2023માં 31 છે, તો હવે છેલ્લો દિવસ છે આજ 31 તારીખનો, તો હું કહી દઉં ને છેલ્લો વિડીયો બનાવી નાખું તો તમને બધાને કહી દઉં. તો હું હવે વિડીયો યુટ્યુબમાં બનાવવાનો નથી, તો તમે બધા સારો સપોર્ટ છે. તો હવે છે ને વિડીયો હવે આપણે આવશે નહીં, તમે સમજી શકો છો, કારણ કે આ યુટ્યુબમાં આવી એટલે ભાઈ ઘણું બધું આપણે સાંભળવું પડે માણાનું બધું એવું બધું છે. તો હવે છે ને 2023નો વિડીયો હવે હું બંધ કરું છું ને હવે પછી વિડીયો બનાવી નહીં. ને હવે વિડીયો જે આવી છે ને એ બધા હવે 2024માં આવવાના છે. તમારે જે 2023માં મેં મહેનત કરી ને તો યુટ્યુબમાં ભાઈ મૂકવાનું થતું જ નથી ને એ તો ભાઈ વિચારવાનું નહીં કે યુટ્યુબમાં મૂકી દેવું આપણે. તો હું છે ને ભાઈ અહીંયા છું, તો થોડોક મજાક થઈ ગઈ તો ભાઈ માફ કરી દેજો. ને આપણે 2024માં જે વિડીયો આવવાના જ છે, મૂકવાના જ છે ને મૂકવા જ રાખવાના છે. ને બને તો ડેલી બ્લોગિંગ ચાલુ કરી દેવું છે. ને જે મહેનત આપણે કરતા હતા 2023માં એ ભાઈ બે ગણી વધારે મહેનત કરવાની છે. તો ભાઈ કેને કેને લાગ્યું કે ભાઈ આ અનિલભાઈ વિડીયો મૂકી દે તો અટાણે ભાઈ કમેન્ટ કરી દેજો. અસંભવ છે યાર, એ થવાનું જ નથી, કારણ કે વિડીયો બનાવવો ભાઈ આપણો શોખ છે, પ્રોફેશનલ એડિટર ભાઈ, તો એ કરવાનું જ થાય છે. તો એ કરવાનો શું નહીં, તમારો બહુ સારો સપોર્ટ છે, તો ભાઈ સપોર્ટ તમારો ઓનો હશે તો 2024માં ભાઈ ડબલ બતાવી ગયો ને હું ડબલ મહેનત કરી, તો વાંધો નહીં ભાઈ. તો મારે કાંઈ બીજું ભાઈ લાંબુ કરવાનું હતું નહીં.
તો ભાઈ આપણો 2023 સારું જ ગયું છે ને આમ કહીએ ને તો લકી પણ કહેવાય, કારણ કે 7 મહિનામાં ભાઈ આપણે 368 380 સબસ્ક્રાઈબર બહુ કહેવાય, કારણ કે 400 જેટલા વિડીયો મૂકીને તો એ ભાઈ સબસ્ક્રાઈબર થાય, એટલે કોકનું ભાઈ હાલી જાય તો હાલી જાય ને આપણું હાલે, પણ થોડું થોડું ધીમે ધીમે હાલે. ભાઈ ધીમે ધીમે હાલે છે તો હાંકવા દ્યો ને સપોર્ટ એમાં સારો જ છે તમારે, ધીરે ધીરે હાલે છે તોય આવું નવું ભાઈ સપોર્ટ બનાવી રહી ગયો ને હવે ડબલ ભાઈ સપોર્ટ કરવાનો થાય તમારે, કારણ કે ડબલ હું મહેનત કરવાનો છું 2024. તો ભાઈ આવી છે વિડીયો પહેલાં તારીખે, તો તમે જોજો જરૂર. 2024 પહેલી તારીખે વિડીયો આવે છે, કારણ કે 31 તારીખનો વિડીયો છે આપણે. તો સપોર્ટ આવો નવો રાખજો. અને આ બ્લોગ તો છે નહીં ને વિડીયો છે તો કંઈક ટૂંકો એ છે, તો બહુ કંઈ છે નહીં, માપે છે. જો પાણી જો કેટલું ઉકાઈ ગયું, હેઠું ઉતરી ગયું થોડીક વાર. એ બાજુ જેસીબીના ખાડા કરેલા. તો આ વર્ષે ભાઈ તમારો સારો જ સપોર્ટ, બેસ્ટ નેક્સ્ટ લેવલ. તમારા ભાઈને 2024માં 1K subscriber 3 ગણા કરવાના છે, તો સપોર્ટ બનાવી રાખજો ને ભાઈ શેર કરી રાખજો. અને 2024નો વિડીયો ભાઈ જોતા હો ને નવો વ્યૂઅર્સ ભાઈ, તો નાનકડું ભાઈ સબસ્ક્રાઈબનું બટન આપેલું છે એ કરી દેજો. તો હાલો, રામે રામ, જય માતાજી, મળીએ એક નવા વ્લોગમાં.